વેળા જોઈને મેલડી આવે. સારો સમય જોઈને તો એ બે હવા વાળા આવે ગાડીમાં હડપથી, પણ કવેળા જોઈને આવે ને મેલડી હો સાહેબ. વિડીયો કોલ કર્યો ભાઈ, અરે મેં વાત કરી વિડીયો કોલમાં, આખી i20 એમાં કાંઈ વધવા નથી દીધું. i20માં 5 જણા અંદર બેઠા હતા અને 40 ફૂટ ઊંડો ખાડો હતો. એ ગાડી રોડેથી પાણા ઠેકતી અંદર 40 ફૂટ ખાડામાં ગઈ. આ તમારી સામે બેઠા એમ નામ લઈ આવ્યા સાહેબ, સ્ટેરિંગ મુકાઈ જાય, પણ આવજે મેલડી કહેવાય જાય ને જો બેહી ન જાય તો મેલડી નો હોય. માતાજી મેલડી આવ્યા છે. અનેક વાતો માતાજી મેલડીની સાહેબ કાયમના માટે ભગવતી પાસે કાલાવાલા કરતા હોય છે. કારણ કે સાહેબ મેલડીને ભાળી જાય ને એટલે બધું ભૂલી જાય છે. બસ મેલડી સિવાય બીજું કાંઈ દેખાતું નથી. કારણ કે સાહેબ એટલો બધો માણસનો મલાવડો અહીં બેઠો છે ને, એક નહીં સાહેબ કદાચ હાથ ઊંચો કરાવું ને તો આમાં 99% હાથ ઊંચો થઈ જાય કે અમને મેલડીનો ભરોસો છે કે મેલડી અમારા ઘર સુધી આવીને આ કામ કર્યું છે. સાહેબ જગતમાં કળ વિના બળ નથી. આપણી કુળદેવી છે ને એના વગર બળ જ નથી. કળ વિનાનો કોઈ માણસ નો હોય સાહેબ. પણ મેલડી ઈ ધર્મ છે સાહેબ. તમારા કુળમાં નો હોય, તમારા મોહાળમાં નો હોય, તમારી જીભે કોઈ દાડો મેલડીનું નામ ન આવ્યું હોય સાહેબ. પણ જેથી ભીડ પડે ને સાહેબ તેથી આભની સામું જોઈને એકવાર કહેજો કે આવજે મેલડી, આવજે મેલડી, અને ત્રીજી વાર કહેજો આવજે મેલડી. એ રાતે 12ના ટકોરે પારકા પોતાના નો કરી લે તો મેલડી નો હોય બા, કરી લે તો મેલડી નો હોય બા. કારણ કે વેળા જોઈને મેલડી આવે સાહેબ. નીલા વેળા જોઈને મેલડી આવે. સારો સમય જોઈને તો એ બે હવા વાળા આવે ગાડીમાં હડપથી, પણ કવેળા જોઈને આવે ને મેલડી હો સાહેબ.
કારણ કે માતાજી મેલડીની હાજરી છે સાહેબ. હજી 3 દિવસ પહેલા પરમ દિવસે રાત્રે, હું રાત્રે રેકોર્ડિંગમાં હતો. મારું આઈ એમ મેલડીવાળા ગીત બીજું ત્રીજો પાર્ટ 2 આવે છે, પાર્ટ 3 રેકોર્ડિંગમાં હતો ને મને વિડીયો કોલ આવ્યો પીયુ માસીનો. મને કે ભાઈ કે કઈ ખ્યાલ છે? મેં કીધું ના, હું હજી બહાર જ નીકળ્યો છું કેબિનમાંથી. મને કે નિલેશભાઈની ગાડી ભટકાણી. મેં કીધું હોય નહીં. મને કે હા હું ત્યાં જ છું. પછી મને વિડીયો કોલ કર્યો, ભાઈ અરે મેં વાત કરી વિડીયો કોલમાં. આખી i20 એમાં કાંઈ વધવા નથી દીધું. i20માં 5 જણા અંદર બેઠા હતા અને 40 ફૂટ ઊંડો ખાડો હતો. એ ગાડી રોડેથી પાણા ઠેકતી અંદર 40 ફૂટ ખાડામાં ગઈ. આ તમારી સામે બેઠા એમ નામ લઈ આવ્યા સાહેબ, સ્ટેરિંગ મુકાઈ જાય પણ આવજે મેલડી કહેવાય જાય ને, જો બેહી ન જાય તો મેલડી નો હોય બાપ, તો મેલડી નો હોય બાપ. આની ગાડીમાં 5 જણા બેઠા હતા, નિલેશભાઈ થઈને 5 જણા. એ પાંચે પાંચ પાસે અત્યારે પ્રોગ્રામમાં હાજર બેઠા છે. એક લોહીનો ટૈસો મારી મેલડી આવવા નથી દીધો, નકર ગાડી ભાંગી ગઈ છે સાહેબ. 40 ફૂટ ઉપરથી હેઠે ઠેકડો માર્યો હોય ને તો એ હાથ પગ ભાંગી જાય, ક્યાંક સોલાઈ જાય, ક્યાંક થોડું ઘણું જળાય તો જાય સાહેબ. હા એમણે આમ ન જવા દે. પણ રાત દી મેલડી મેલડી કરતા હોય ને, આવું કટાણું હોય તેથી આવીને ઊભી ન રહે તો મારી આંબલી વાળી મેલડી નો હોય બાપ, આંબલી વાળી મેલડી નો હોય બાપ. પણ મૂળ વાત ઈ કરતો હતો સાહેબ, ભરોહાની ભગવતી છે એ. તમારા હૃદયમાં એના નામની એકવાર ગાંઠ વળી જાય પછી 5-15 દીની વાટ મેલડી નો જોવડાવે સાહેબ. અને મેલડીની હાજરી થઈ છે ભાઈ, બરોબર 12, 12:30 નો ટકોરો થયો છે. સતુભાને બેહાડવા છે, મેલડીના દર્શન કરવા છે, પિયુમાને બેહાડવા, ચૂલવાળી મેલડીના દર્શન કરવા. પણ અહીંયા એટલા બધા માણાના મલાવડામાં મેલડીને માનવાવાળા કેટલા બેઠા છે? હાથ ઊંચો કરો તો. અમારે તો બે કરવા પડે નીલા, કારણ કે અમને નશો છે સાહેબ મેલડીના નામનો. લગભગ બધાય હવે જેટલાય હાથ ઊંચો કર્યો, 12:30 નો સમય થયો છે. મેં કીધું એમ આજ અમારે અહીં દિલનો પ્રોગ્રામ છે, અમારે આજ અહીં દિલનો પ્રોગ્રામ છે ભગાભાઈ, પૈસાનો પ્રોગ્રામ નથી. અને મેલડીની મહેરબાની છે સાહેબ. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મોય માગતા નો આવેલા સાહેબ.
એટલો બધા હાથ ઊંચા થયા છે, એમાંથી બહુ ઝાઝા નથી કહેતો, પણ 51 નામ મારે 200 રૂપિયા વાળા બોલવા છે. ફટોફટ આવી જાવ, 51 જણા આવી જાવ. 200 રૂપિયા મેલડીમાં ભરોસો. ધન્યવાદ. એ ભર્યા ભંડારે અન્નનો દાણો નો મળે, ભર્યા ભંડારે અન્નનો દાણો નો મળે, મેલડી રૂઠ તોય ગોજાનો દાન. યો આ મેલડી, હો મેલડી, મેલડી મારી માવડી. યો આ મેલડી, હો મેલડી, મેલડી મારી માવડી. મામા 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 મામા, હું જગદંબા મેલડી રમે છે ત્યારે ભાવ થઈ, કારણ કે સુખ હોય દુઃખ હોય, બસ મેલડી મેલડી જીભ ઉપર એક જ નામ હોય છે. કારણ કે સુખ હોય તઈ મેલડી દેખાતી હોય ને દુઃખ હોય તઈ મેલડી દેખાતી હોય, તઈ જ મેલડી આઠે પર ઊભી રહે જીવનમાં સાહેબ. 200 રૂપિયા મેલડીમાં નામ પર ધન્યવાદ. જાળવાળા મેલડીમાં નામ પર 100 રૂપિયા ધન્યવાદ. મસાણી મેલડીમાં મામસા 200 રૂપિયા મેલડીમાં વધાવો ધન્યવાદ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે માયાળુ મેલડીમાં વારે રે જાવે, વિધાતા મેલડીમાં વારે રે જાવે રે.
સુખ માયા.
આવે રે મેલડી, દુઃખ મારે આવે માં, આવે માં. સુખમાં આવે રે મેલડી, દુઃખ મારે આવે માં. વિધાતા મેલડી ખરા ટાણે રે આવે, આવે. માયાળુ મેલડી ખરા ટાણે આવે, મેલડી ટાણે આવે મેલડી.
ઓ મારી માવતર મેલડી, ઓ મારી માવતર મેલડી.
આયો હો, આયો હો. મોમાઈના વાજા વાજા, મોમાઈના વાજા વાજા, હાલો ને જોવા જાવી મોમાઈના વાજા.